હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીનું ખાટું અથાણું. તો એના માટે મેં 3 કિલો રાજાપુરી કેરી લીધી છે. એના ટુકડા કરી ધોઈ અને આ રીતે કોરા કપડામાં સૂકવી દીધા છે. સુકાઈ જાય એટલે એક તપેલામાં લઈ એની અંદર 2 ચમચા હળદર નાખી દઈશું અને 3 ચમચા મીઠું લઈશું. અહીંયા 3 કિલો કેરી છે એટલે 3 ચમચા મીઠું ભેળવીશું. તો હળદર મીઠામાં આ રીતે ટુકડાને ભેળવી અને બરાબર મિક્સ થઈ જાય એટલે 2 રાત માટે એને ઢાંકી અને સરસ રીતે મૂકી દેવાના છે. તો આ રીતે આપણે હળદર મીઠું ભેળવી દઈશું. અહીંયા હળદર મીઠું છે સેજ વધારે અને ચડિયાતું રાખ્યું છે, કારણ કે હળદર અને મીઠું જો ચડિયાતું હશે તો જ આપણી કેરીનું અથાણું છે એ આખું વર્ષ એવું ને એવું તાજું રહેશે. તો આ રીતે આપણે 2 રાત માટે એને રાખી દીધા છે. અને 2 રાત પછી આપણે જોઈએ તો કેરીના કટકાની જે છાલ છે લીલી, એનો કલર છે આ રીતે બદલાઈ જાય છે. કલર બદલાઈ જાય ત્યાં સુધી જ આપણે રાખવાના છે. જો કલર ન બદલાય તો એને હજુ 4-5 કલાક વધુ પણ રાખવા જોઈએ. ત્યારબાદ આપણે એક ચાળણીની અંદર એને પાણી બધું કાઢવા માટે નાખી દઈએ. તો આ રીતે આપણે એનું ખાટું પાણી છે કેરીનું એ બધું નિતારી લીધું છે અને એને એક તપેલાની અંદર મૂકી દઈએ, જેથી સેજ પણ પાણી હશે તો એ પણ નીતરી જશે. અને ત્યારબાદ આ વધેલું પાણી છે એનો પણ આપણે મેથી પલાળવા માટે ઉપયોગ કરવાના છીએ. તો આ પાણીને આપણે સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ આપણી કેરીના કટકા છે એને છાંયે જ્યાં સરસ પવન આવતો હોય એવી જગ્યાએ એને આ રીતે પાથરી દેવાના છે અને એક એક કટકો છે છૂટો છૂટો રહેવો જોઈએ અને છાલનો ભાગ છે એ તળિયે રહેવો જોઈએ અને કેરી છે એ ઉપરની સાઈડ. આ રીતે આપણે એને 6થી 7 કલાક માટે સૂકવી દઈશું. ત્યારબાદ આપણે બોળો તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં 3 કિલોએ 750 ગ્રામ એટલે 1 કિલોએ 250 ગ્રામ બોળો લીધો છે. અહીંયા 750 ગ્રામ બોળાની અંદર આપણે અડધી વાટકી તીખાની અધકચરી ભૂકી અને બસ 3થી 4 ચમચી આખા તીખા અને 100 ગ્રામ રાઈનો બોળો. રાઈનો બોળો છે એ ફરતી બાજુ જ્યાં તેલ ન અડે એવી જગ્યાએ એટલે હાવ છેલ્લે નાખવાનો છે. અને એની ઉપર આપણે નાખીશું અડધી વાટકી વરિયાળી. ત્યારબાદ આપણે એકદમ સ્ટ્રોંગ એવી અડધી વાટકી હિંગ ઉમેરવાની છે અને એની ઉપર આપણે એકદમ ગરમ હોય એવું તેલ ઉમેરવાનું છે. અહીંયા મેં લગભગ 2 વાટકી જેટલું ગરમ તેલ લીધું છે. તો આપણી હિંગ અને તીખા પલળે એટલું જ આપણે તેલ લેવાનું છે અત્યારે. અને ચમચાની મદદથી આપણે બધું મિક્સ કરી દઈશું તેલની અંદર. અને ઉપરથી આપણે થોડો થોડો મેથીનો બોળો છે એ પણ ભેળવતો જવાનો છે. અત્યારે આપણે માત્ર હિંગ, તીખા અને મેથીનો બોળો થોડો થોડો પલળે એટલું જ તેલ એડ કર્યું છે, જેથી કરીને ગરમ તેલની અંદર આપણા કુરિયા છે એ પડે અને બળી ન જાય અને જે એકદમ આપણે અથાણામાં સ્ટ્રોંગ સ્મેલ આવવી જોઈએ એ ન આવે એટલા માટે આપણે થોડુંક જ તેલ ઉમેર્યું છે. ત્યારબાદ થોડુંક ઠરે એટલે આપણે ગરમ કરી અને પછી ઠંડુ કરેલું તેલ એક તપેલી ઉમેરવાનું છે.
જેથી આ બધો મસાલો છે એ થોડો થોડો તેલને અડી જાય, એટલે કે ભીનો થઈ જાય એટલું જ આપણે અત્યારે તેલ ઉમેરીશું. અને પછી ઠરી જાય, એકદમ ઠંડુ થઈ જાય બોળો, ત્યારબાદ 2 વાટકી આખું મીઠું ઉમેરવાનું છે. અહીંયા મીઠાને મેં જરા પણ ખાંડ્યું નથી કે દળ્યું પણ નથી, એમને આખે આખું મીઠું મેં નાખ્યું છે. તમે ઈચ્છો તો તમે દળીને પણ નાખી શકો કે ખાંડીને પણ નાખી શકો. આ બધું મિક્સ કરી અને આપણે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ એની અંદર આપણે પા વાટકી જેટલી હળદર નાખવાની છે અને એક આખો વાટકો ભરી અને વાટકાની ઉપર રહીને એ રીતે આપણે લાલ મરચું નાખવાનું છે. અહીંયા મારું મરચું છે એ નહીં તીખું કે નહીં મોડું એવું છે, અંદર કાશ્મીરી મરચું પણ ભેળવેલું છે. ત્યારબાદ એની અંદર એકદમ ગરમ કરી અને સાવ ઠંડુ કરેલું તેલ છે, એક તપેલી તેલ આપણે લેવાનું છે. અહીંયા મેં લગભગ તેલ છે એ 1-1.5 લીટર જેટલું તેલ છે, અહીંયા મેં 1 લીટર નાખી દીધું છે અને હજુ આપણે જરૂર પડશે તો બધું તેલ આપણે ઉમેરી દેવાનું છે. પાછું આપણે જે વધેલું તેલ છે એ પણ એડ કરી દેશું. ત્યારબાદ બધું ભેળવી દઈએ એટલે આપણા જે કોશિયા છે કેરીના એ પણ તૈયાર થઈ ગયા છે. દબાવી અને જોઈ લેવાનું કે સેજ પણ હાથ આપણો ભીનો ન થાય એવા આપણે કોશિયા સૂકવવાના હતા. તો કોશિયા આપણા સરસ તૈયાર થઈ ગયા છે સુકાઈને, એને આપણે તૈયાર કરેલા બોળાની અંદર સરસ રીતે મિક્સ કરી દઈએ. આપણું ખાટી કેરીનું અથાણું અત્યારે તૈયાર થઈ ગયું છે, પરંતુ હજી આપણે મેથીવાળું અથાણું બનાવવું છે એટલે એક વાટકી મેથી છે એ હુંફાળા ગરમ પાણીની અંદર આપણે રાતે પલાળી દેવાની છે. એટલે 7થી 8 કલાક માટે મેથી પલળી જાય એટલે આ રીતે સરસ પોહી જશે. પછી એમાંથી બધું પાણી છે એ બહાર કાઢી નાખવાનું છે, એકદમ કોરી કરી લેવાની છે મેથીને. એની અંદર કેરીમાંથી જે ખાટું પાણી વધ્યું હતું એ પાણીની અંદર આપણે ડૂબડૂબા મેથીને 2 કલાક માટે પલળવા દેવાની છે. 2 કલાક બાદ આ રીતે જારીમાં નાખી અને એનું બધું જ ખાટું પાણી છે એ આપણે નિતારી લેવાનું છે અને ઉપરથી જે મેથી નીકળે છે એ મેથીને આપણે કોરા સરસ કોટનના કપડાની અંદર આ રીતે સૂકવી દેવાની છે છૂટી છૂટી. અને લગભગ પવનમાં આપણે 2 કલાક માટે સૂકવશું એટલે સરસ કોરી થઈ જશે અને એમાં સેજ પણ પાણી નહીં રહે. તો 2 કલાક બાદ આપણે જોઈએ આપણી મેથી છે એકદમ કોરી, સેજ પણ પાણીનો ક્યાંય ભાગ નથી. તો હવે આપણે આ મેથીને આપણે તૈયાર કરેલા અથાણામાં ભેળવી દઈશું. આખી મેથીવાળું જે કાચી કેરીનું ખાટું અથાણું છે એ એકદમ મસ્ત લાગે છે અને હજુ એકાદ મહિનો જાશે અને મેથી છે એકદમ પોહી જશે તેલની અંદર, એટલે એટલું સરસ લાગે છે અથાણું. એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો.